નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં આજે રવિવારે હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેરિટેજ વોક વડોદરા રાજ્યના જ જાણીતા આર્ટ કન્ઝર્વેટર અને બરોડા હિસ્ટોરિયન ચંદ્રશેખર પાટીલ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરમાં આજે રવિવારે હેરિટેજ વોકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ હેરિટેજ વોક વડોદરાના જ જાણીતા આર્ટ કન્ઝર્વેટર અને બરોડા હિસ્ટોરિયન ચંદ્રશેખર પાટીલ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. માંડવીથી લઈને નરસિંહજી મંદિર અને નરસિંહજી મંદિરથી લઈને જુમા મસ્જિદ સુધીના હેરિટેજ વોકની શરૂઆત માંડવી સ્થિત ઐતિહાસિક, પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતા વિઠ્ઠલ મંદિરથી કરવામાં આવી હતી. આ હેરિટેજ વોક રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, વડોદરાના રાજવી ગાયકવાડ પરિવારના હેરિટેજ ટ્રસ્ટના સમીર ખેરા, કોર્પોરેટર, ભાજપ સંગઠનની ટીમના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં હેરિટેજ પ્રેમી નાગરિકો જોડાયા હતા. એક બાદ એક હેરિટેજ ઇમારતો અંગેનો ઇતિહાસ વધુ વસ્તુસ્થિતિ સાથે ચંદ્રશેખર પાટીલે સૌને જણાવ્યું હતું. Bureau report, Lokmaitri news, Vadodara.
વડોદરાના જ હિસ્ટોરિયન અને છેલ્લા ચાલીસ વર્ષથી જેઓ વડોદરાના નાગરિકો માટે અને વડોદરામાં આવતા પ્રવાસીઓ માટે વડોદરાની જે હેરિટેજ વેલ્યુ છે એ બતાવવાની કોશિશ કરે છે, એ જ પ્રકારે આજે પણ તેઓએ માંડવી વિઠ્ઠલ મંદિર સહિતના અઢાર જેટલા સ્પોટ નક્કી કરીને ત્યાં હેરિટેજ વોકનું તેમણે આયોજન કર્યું છે. આનંદની વાત એવી છે કે હવે આ હેરિટેજ વોક ધીરે ધીરે કરતા એ પ્રકારે પ્રસિદ્ધ થઈ રહ્યો છે કે જેના કારણે પ્રવાસીઓ પણ જે આવે છે એ પણ જોવા આવે, અને આગામી દિવસોમાં જ્યારે વડોદરાને ક્રિએટિવ હેરિટેજ સિટી માટેનો યુનેસ્કોનો જે દરજ્જો મળવાનો છે તેમાં પણ આ ખૂબ મહત્ત્વનું ડોક્યુમેન્ટેશન થવાનું છે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આગામી દિવસોમાં જ્યારે દર રવિવારે કે પંદર દિવસે આ પ્રકારના હેરિટેજ વોકનું આયોજન થાય ત્યારે કોર્પોરેશનના ડિસ્પ્લે એલઈડી પર પણ આ બતાવવામાં આવે છે કે ક્યારે છે, શું છે અને ક્યાંથી ચાલુ થાય છે. તો આપણે બધાએ જોડાવવું જોઈએ અને આપણો જે સાંસ્કૃતિક વારસો છે, જે સાંસ્કૃતિક ધરોહર છે એ આપણે જોઈએ અને જાણીએ. Thank you.
વડોદરામાં આમ જોવા જાવ તો આપણો ઇતિહાસ ઘણો જૂનો છે. વડોદરાનો ઇતિહાસ એટલે પંદરસો ને અગિયાર જ્યારે માંડવી બન્યું હતું, સલ્તનતે બનાવેલું, ત્યારથી આ વસ્તુ ચાલતી આવી છે. અને એના પછી સત્તરસો ને સત્યાવીસમાં ગાયકવાડો અહીં આવ્યા શાસન કરવા, અને પછી ઘણા બધા રાજકારણીઓ એટલે રાજકારણ રમાયા, ઘણા બધા આંતરિક યુદ્ધોને એવું બધું થયું. પણ આ સાતત્યથી લગભગ ત્રણસો વર્ષ હવે આપણે ગાયકવાડ રાજનું આમ તો કહેવાય. સુડતાલીસ પછી જો રાજ ન ગણીએ તો પણ પચાસ વર્ષ, પંચોતેર વર્ષ માઇનસ કરો તો સવા બસો વર્ષ જે મરાઠાઓનું રાજ હતું ગાયકવાડોનું, એમાં ખાસ કરીને અઢારસો અઢારમાં જ્યાં નાના સાહેબ પેશવા જ્યારે જતા રહ્યા અને બ્રિટિશરો જ્યારે તાકતવર બન્યા ત્યારથી પણ વડોદરાની અંદર એ ધાક હતી. નાના સાહેબ જોડેના સંબંધ હતા આપણા અહીંના રાજપુરુષોના, ફણસે ફેમિલીના, ખાસ તો રાવજી અપ્પાજી ફણસે, તો એ લોકો એટલા સ્ટ્રોંગ હતા માટે છે ને વડોદરાને પેલું પેલું નહીં થયું, દત્તક પુત્રનું અસ્વીકાર ને એ બધું નહીં થયું, એટલે બ્રિટિશરોનું એ ચાલ્યું નહીં. અને આપણે ભાગ્યશાળી છે કે એના થકી જ આપણને સયાજીરાવ મહારાજા મળ્યા, કે જે ત્રણ નંબરના આપણા રાજવી છે. એના પહેલાં પણ સયાજીરાવ એક અને બે થઈ ગયા. બીજા નંબરના સયાજીરાવ હતા ને એમના વાઈફ હતા ગહિનાબાઈ. ગહિનાબાઈએ અઢારસો ને પંચાવન કે છપ્પનમાં આ આપણું જે મંદિર છે વિઠ્ઠલ મંદિર એ બનાવ્યું, કેમ કે એ મહારાષ્ટ્રમાંથી આવ્યા, વિઠ્ઠલના ભક્ત હતા, તો એમણે મંદિર બનાવ્યું. એવી રીતે આપણને રાવજી અપ્પાજીની પણ વાર્તા કહી દઉં તો ત્યારે એમણે પણ આજે સૂર્ય મંદિર બનાવ્યું છે તો એ પણ એક ફણસે ફેમિલીએ બનાવેલું છે. એમના જે વાઈફ હતા એ રાજપૂત હતા, એટલે સૂર્યના ભક્ત હતા, તો એમને મંદિર આપણા સૂર્યનારાયણ મંદિર જે બનાવ્યું. એટલે આવી રીતે વડોદરાની અંદર ગાયકવાડો ફેમિલી સિવાય પણ, જેમ કે ગહિનાબાઈનું પણ એવું કહેવાય છે કે એમણે ખર્ચો બધો પોતાનો પિયરથી લઈ આવેલા, મંદિરનો ખર્ચો એમણે ગાયકવાડ સરકાર પાસેથી નહોતો લીધો, એટલે પોતાના સાસરિયામાંથી ખર્ચો નહોતો કરાયો. તો આવી રીતના ગાયકવાડ સિવાયના પણ ઘણા સુંદર સુંદર મંદિરો આપણે હેરિટેજ ઉજાગર કરતા થાય છે. જેમ વાડીમાં આપણને ખબર છે મૈરાળ ગણપતિ મંદિર છે, એ ગણપતિ મંદિર ગ્રાઉન્ડ પ્લસ ટુ ફ્લોર, બે બીજા ઉપરના ફ્લોર છે, આખા લાકડાના હતા અને અત્યંત સુંદર. હવે એ મૈરાળ પણ એક ફેમિલી હતું, નોબલ ફેમિલી હતું. આમ જોવા જાવ તો એમણે પણ ગાયકવાડ સરકાર પાસેથી એક રૂપિયો નહોતો લીધો અને પોતાનું મંદિર. તો આવી રીતના પ્રાઇવેટ મંદિર પણ વડોદરામાં બહુ સુંદર સુંદર બનાવેલા છે અને જે તે સમયે રાજા કે રાણી પોતાની ઈચ્છા પ્રમાણે પણ બનાવેલા મંદિરો છે. આપણે એક વડોદરાવાસી તરીકે એક ઇતિહાસ જાણવા જેવો છે કે જ્યારે રાજા જાય છે, મહારાજા જેમણે રાજ કર્યું છે, તો એના સ્મરણાર્થ એક શિવજીનું મંદિર બનતું હોય છે અને જ્યારે રાણી જાય છે ને તો એક તુલસી વૃંદાવન બને છે. એ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. અને એમનું જે સ્મશાન છે, કીર્તિ મંદિર નજીક સ્મશાન, ત્યાં છત્રીઓ છે, એટલે રાજાઓની છત્રીઓ છે અને રાણીઓની પણ છત્રીઓ છે ત્યાં. તો એવી છત્રીને પણ, કેમ કે હું મારા સમયમાં જીવનમાં ક્યારેક હું સચવતો હતો એટલે મને ખબર છે આ બધી વાતો. તો બહુ આવો સુંદર ઇતિહાસ આપણા વડોદરાનો છે કે જે ધીરે ધીરે લુપ્ત થયો. આજે જે હેરિટેજ વોકનો જે ઉદ્દેશ્ય મેઇન છે એ જ છે કે આપણે આપણા વારસાને જાણીએ, આપણી અસ્મિતાને ઓળખીએ અને આપણે કેટલો સુંદર જાજરમાન આવો આપણો ઇતિહાસ હતો એને આપણે સમજીએ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.